શું મિત્રો, તમે પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કરાવ્યું છે? ના કરાવ્યું હોય તો 31 ડિસેમ્બર પહેલાં કરાવી લેજો, કારણ કે પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નહીં કરાવ્યું હોય તો તમારા બધા જ ફાઇનાન્શિયલ કામ તો અટકી જશે, સાથે સાથે ઇન્કમ ટેક્સ રિલેટેડ બધા જ ટ્રાન્ઝેક્શન પણ અટકી જશે, કારણ કે ભારત સરકારની ઓફિશિયલ નોટિફિકેશન આવી ગઈ છે. 1 જાન્યુઆરી 2026થી જે લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવ્યા નહીં હોય તે બધાના પાન કાર્ડ અનવેલિડ થઈ જશે. શું તમે ઘરે બેઠા પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવા માંગો છો? તો એના માટે એક સરળ પ્રોસેસ છે. સૌપ્રથમ તો ઇન્કમ ટેક્સની ઓફિશિયલ વેબસાઇટ પર જાઓ, ત્યાં જઈ આધાર પર ક્લિક કરો. હવે તેમાં આધાર કાર્ડ, પાન કાર્ડ અને ફોન નંબર સહિતની તમામ ઇન્ફોર્મેશન ભરી દો. હવે તમારા ફોન નંબર પર એક ઓટીપી આવશે, આ ઓટીપીને અંદર એડ કરી દો. બસ, થઈ ગયું તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક. તો હવે ટેન્શન છોડો અને આ રીલને તમારા વધુ ફ્રેન્ડો સાથે શેર કરો અને આવી વધુ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે જોડાયેલા રહો Trending Gujarat સાથે. સોનલ પરમાર, Trending Gujarat, આણંદ.